આપ જોઈ રહ્યા છો Spark Today News. Chandod પાસેના ફુલવાડી ગામડી પાસે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે ઓવરબ્રિજ નીચેથી બેફામ રીતે ગેરકાયદેસર રીતે રેતી ઉલચવામાં આવી રહી હોય ત્યારે બ્રિજના પાયા બહાર દેખાવા લાગ્યા છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ પાસે ઓરસંગ નદીના પટમાંથી ઉલેચાતી સફેદ રેતીના કાળા કાળોબારને રોકવા માટે તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. તાલુકાના કરનાળી, ફુલવાડી, શણોર, પીપરિયા, ભાલોદરા જેવા વિસ્તારમાંથી ખાસ કરીને રાત્રિના દરમિયાન ગેરકાયદેસર રીતે રેતીનું ખનન થઈ રહ્યું હોય ત્યારે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાવાળા માર્ગ પર બ્રોડગેજ રેલવેના નિર્માણ સમયે ચાંદોદ પાસેના ફુલવાડી ગામડી પાસે પસાર થતી ઓરસંગ નદી ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. બ્રિજ નીચેનો ઓરસંગ નદીનો પટ રેતી ઉલેચતા બે નંબરિયા તત્વો માટે મન ફાવતો બની ગયો છે. રાત દિવસ અહીંયા જે ગેરકાયદેસર રીતે રેતીનું વહન થઈ રહ્યું હોય તેવી માહિતી સામે આવી છે.